કોઈ પણ જાતનો ભાવ ન મળે અને ખેડૂત હાવ પાયમાલ થઈ જાય.
પણ બજારમાં કપાસનો વેલ્યુ જ નથી કાંઈ.
જે 50% ટેરિફ નાખવામાં આવ્યો છે, ખેડૂતોને પૈડા ઉપર પાટા સમાન છે.
અત્યારે રોજથી રોજ ખર્ચ, કપાસ ઉત્પાદનમાં ખર્ચો વધતો જાય છે, પોષણક્ષમ ભાવ નથી મળતા, મજૂરી વધે, દવા ખાતરના અતિશય બિયારણના બધા ભાવ વધી ગયા. પણ આ સરકારે જે આયાત કર્યો વિદેશથી, એની ડ્યુટી 0% કરી નાખી, એટલે એ કપાસ આવે તો અહીંના ખેડૂતને કોઈ પણ જાતનો ભાવ ન મળે અને ખેડૂત હાવ પાયમાલ થઈ જાય. આર્થિક અસર પડે એટલે એમ માનો ને કે જે ભાવ હોવા જોઈએ, અત્યારે 2000થી ઓછો ભાવ કપાસ વેચવો પોસાય નહીં. ત્યારે આયાત કર્યો એટલે મારા અંદાજ પ્રમાણે 1500 નહીં રહી, અંદર કરી જાય 1500 અંદર. વીઘા દીઠ એક તો જો એક થેલી વાવેતરમાં બિયારણની 500 રૂપિયાની, પછી ખાતર નાખ્યું હોય એટલે ઉત્પાદન કમ્પ્લીટ કરી દે ને ત્યાં સુધીમાં 15 થી 20 હજાર રૂપિયાનો ખર્ચો થાય.
દિલ્હી ભાજપ સરકારે ખેડૂત કપાસની આયાત ડ્યુટી નાબૂદ કરી છે, જેથી ખેડૂતને પોષણક્ષમ ભાવ, ખેડૂતના કપાસના પોષણક્ષમ ભાવ નહીં મળી શકે. છેલ્લા 8થી 10 વર્ષથી, છેલ્લા 10 વર્ષથી કોઈ કપાસના ભાવ પોષણક્ષમ મળતા નહીં. 2500 રૂપિયા ભાવ હતો એ ગબડીને 1200-1300 રૂપિયા છેલ્લા વર્ષોમાં થઈ ગયો હોય. અત્યારે આ આયાત ડ્યુટી હાવ નાબૂદ કરી છે, તો આ વર્ષે તો હાવ ખેડૂતોને પાયમાલ થઈ જાય એવી પોઝિશનમાં ભાવ રહી જાય. તો સરકારે આ વિશે કંઈક વિચારીને કંઈક યોગ્ય પગલાં લેવા જોઈએ. ભાવ ઉપર જાજી અસર થાય, કારણ કે આ આયાત ડ્યુટી હાવ નાબૂદ કરી છે, તેથી હાવ કપાસ નીચા ભાવે આવશે તો ઇન્ડિયન બજારમાં કપાસનો વેલ્યુ જ નથી કાંઈ. કપાસના ભાવ ન રહે તો કપાસ પોહાય એમ જ નથી ખેડૂતને વાવવો. વર્ષે કે વીઘે 20 થી 25 હજારનો ખર્ચો થાય છે કપાસ પોષણ કરવા માટે. એ પ્રોડક્શન અહીં આવે નહીં, એટલો આ વરસાદની વાતાવરણમાં પ્રોડક્શન આવતું નથી, રોગચાળો એવડો હોય આવે તો આ કપાસ આયાત ડ્યુટી નાબૂદ કરી તો ભાવ નહીં મળે તો શું કરવાનું આમાં?
કેન્દ્ર સરકાર દ્વારા આયાતની અંદર જે કપાસને ખેત ઉત્પાદનને લગતી ચીજ વસ્તુઓ આયાતની અંદર જે ડ્યુટી હતી એ ડ્યુટી નાબૂદ કરવાને કારણે ખેડૂતો, ભારતના જે ખેડૂતો છે પાયમાલીની દિશામાં ધકેલાઈ ગયા છે. 2014ની સરખામણીએ હાલમાં ખેડૂતોને ખૂબ જ ઓછો ભાવ મળી રહ્યો છે. બીજી તરફ જોઈએ તો જે મોંઘવારી છે, ખાતર, બિયારણ, જંતુનાશક દવાઓ એના ભાવ આસમાને પહોંચી ગયા છે, ત્યારે ખેડૂત, હાલનો ખેડૂત છે દેવાદાર બની ગયો છે. સ્થાનિક ખેડૂતો આયાતની જે 0% ડ્યુટી કરવામાં આવી છે, જેને લઈને ખેડૂતોની દશા માઠી દશા બેસી ગઈ છે. ખેડૂતોના જે કપાસના ભાવ હતા એ તળિયે બેસી ગયા છે. જે ભાવ 2014ની સરખામણીએ મળતા હતા એ ભાવ પણ હાલમાં મળી રહ્યા નથી. બીજી તરફ જોઈએ તો અમેરિકા દ્વારા જે 50% ટેરિફ નાખવામાં આવ્યો છે, જેને કારણે નિકાસ પણ બંધ થઈ ગઈ છે, એટલે ખેડૂતોને પૈડા ઉપર પાટા સમાન છે.